નમસ્કાર ખેડૂત મિત્રો, હું તેજસ ગામિત, ધરતી સીડ્સ કંપની. આજે આપણે બબલીના પ્લોટ ઉપર આવેલા છે ફરીથી વિઝિટ માટે. ને અત્યારે આપણને ખબર જ છે કે અમારા વ્યારા ને આપણો તાલુકો કયો સર?
વાલોડ તાલુકો.
વાલોડ તાલુકો. વાલોડ તાલુકાની અંદર 8 ઇંચ સુધી વરસાદ છે, બરાબર? 8 ઇંચના વરસાદમાં આપણે અહીંયા જોઈએ તો બબલીની પ્લોટની અત્યારે આપણે કન્ડિશન જોઈ શકીએ છીએ કે કેવી રીતની એમની કન્ડિશન દેખાય છે, બરાબર ને? એટલે આપણે ફાર્મર અહીંયા મોજૂદ છે નરેશભાઈ કરીને, એ ફાર્મરને આપણે પૂછીશું કે અહીંયા જે આ જે પ્લોટ દેખાય છે આખો પાણીની અંદર ભરાઈ ગયો હતો, અહીંયા પાણી આવી ગયું હતું. આ પાણી આવી ગયા તો છતાં પણ બબલીની રિકવરી આપણે જોઈ શકીએ છીએ, બરાબર ને? તો આપણે અહીંયા ફાર્મર છે, તો સર તમારું નામ ને ગામ?
નરેશભાઈ. નાલોઠા.
નાલોઠા, તાલુકો, જિલ્લો?
હા, વાલોડ, જિલ્લો તાપી.
તો સર તમે આ જે બબલી ચોળી અહીંયા તમે લગાવી હતી એમાં તમારે કેટલા દિવસ થયા હતા અને પછી કેવી રીતનું અહીંયા વાતાવરણ સર્જાયું હતું એ જરાક અમને જણાવશો તમે?
હા, આ વરસાદના લીધે આખું આટલે સુધી પાણી તો ભરાઈ ગયેલું આખા પ્લોટમાં, પણ તો બી આ બબલી ચોળી બચી રહેલી છે.
હા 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 હા, બચી રહેલી છે, બરાબર ને?
હા હા.
ને સર તમને આ કેટલી વખત અહીંયા પાણી ભરાવાની સંભાવના થઈ છે તમે આખા ચોમાસાની અંદર,
આ અત્યારે જે છેલ્લા મંથમાં પડ્યો ને એમાં જેટલો વરસાદ આવ્યો એમાં ભરાઈ ગયેલું પાણી.
બરાબર ને?
હા
તો સર તમને એક વાત પૂછું છું કે આવા ચોમાસાના વાતાવરણમાં, આવા ગંભીર વાતાવરણમાં તમને છેલ્લામાં છેલ્લા કેટલા સીટ નાખેલા છે તમે આ ટોટલ?
હા. 700 સીડ.
700 સીટ. તો 700 સીટ માટે તમારે હાઈએસ્ટ કેટલા મણ સુધીની ગયેલી છે?
મારે 7.5 મણ જેવી નીકળી ફૂલ વરસાદમાં.
7.5 મણ સુધી ફૂલ વરસાદની અંદર 7.5 અંદર થયેલું છે. ને બીજી એક વાત કે જ્યારે આ પાણીનો અહીંયા ભરાવ થયો એના પછી તમને એવું લાગતું હતું કે હવે કદાચ આ ચોળી બચશે કે નહીં એવું?
હા, ના, આશા તો નહીં હતી, પણ તો બી એક પણ છોડવા આમાં મર્યા નથી 700 સીડમાંથી એક પણ.
તો સાંભળ્યું ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ ધરતી સીડની બબલી જે ચોળી છે એમની તાકાત છે, આટલા ચોમાસાની અંદર પણ આવી રીતનું જેવું પ્રોડક્શન આપે છે. ને અત્યારે જો જોરદાર વરસાદ થયો છે ને અત્યારે હાર્વેસ્ટિંગ થઈ ગયેલી છે, તો છતાં પણ આની રિકવરી હજી આવી જશે. એટલે અમને માનો તમે 712થી 15 મણ તો ઉપર જશે જ, એ મારી ગેરંટી છે. 700 ઉપર જશે પણ નીચે નહીં.
હા હા,
તો ખેડૂત મિત્રોને આપણે પૂછીએ કે આ ધરતી સીડની જે વેરાયટી છે બબલી, આને આ બિયારણથી તમને કેવું લાગે? સરસ છે, કરવા જેવું છે?
જોરદાર રિઝલ્ટ, જોરદાર, કરવા જેવું છે, કરવા જેવું.
એવું સાંભળ્યું હતું કે તમે બીજી કંપનીની ચોળી પણ નાખી હતી બાજુમાં ફાર્મરે તમે?
બાજુમાં અહીંયા આગળ એક પેલી વટાણા ચોળી એવી નાખેલી, પણ એ પહેલાં જ વરસાદમાં પૂરી થઈ ગઈ.
હા, પહેલા વરસાદ.
હા.
જોયું ખેડૂત મિત્ર, આ ધરતી સીડની તાકાત છે કે આવા વરસાદમાં પણ આ જે ક્રોપ છે એ આપણને જોરદાર ઉત્પાદન આપે છે, બરાબર? એટલે ખેડૂત મિત્રોનો અમુક સમય પ્રશ્ન હોય છે, એટલે હું શિયાળાની અંદર ને ઉનાળાની અમુક મહિના છોડીને ને ચોમાસામાં કમ્પલસરી વીડિયો નાખેલા છે, તાકથી ફાર્મર જોઈ શકે છે કે આ જે વેરાયટી છે એ જોરદાર પ્રોડક્શન આપે છે અને જોરદાર ઉત્પાદન આપે છે. આપણે ખેડૂતના મોઢેથી સાંભળે છે કે બરાબર ને? એવું નથી કે ખાલી ફક્ત વીડિયો બનાવતા છે અને એવું નહીં, જે અનુભવ છે, બરાબર.
હા હા, ના ના, બરોબર છે. ના ના, મારો અનુભવ છે, મેં રોપેલી 26 જૂને રોપેલી.
તો ખેડૂત મિત્રોને સારી લાગે છે, વેરાયટી સારી છે, જબરજસ્ત પ્રોડક્શન આપે છે, બરાબર. તો વધારે જાણકારી માટે તમે 9904881314 પર મને સંપર્ક કરી શકો છો. Thank you, all the best, welcome. ચાલો.